છોડાઉદેપુર જિલ્લાના ચુડેલ ગામે નલસે જલ યોજનાની કામગીરી શરૂ કરવામાં આવી છોડાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં આવેલા ચુડેલ ગામ ખાતે મસાણી ફળિયામાં રહેતા ગ્રામજનોને બે વર્ષથી પાણીની ભારે તકલીફ પડતી હતી આદિવાસી ગરીબ પ્રજાને પાણી અર્થે વલખા મારવા પડે તે ભારે દુઃખદ વાત કહેવાય જે અનુસંધાને જિલ્લાના ચુડેલ ગામે બે વર્ષથી પાણી ન મળતા ગ્રામજનો રોષે ભરાયા હતા અને કામગીરી ન થતા મીડિયા સમક્ષ રોષ ટાલવ્યો હતો પરંતુ છેલ્લા ત્રણ દિવસથી નળસે જલ યોજના અંતર્ગત બાકી રહી ગયેલી કામગીરી શરૂ કરવામાં આવતા ગ્રામજનોમાં આનંદ ફેલાયેલો છે છોડાઉદેપુર જિલ્લામાં પાવી જેતપુર તાલુકા મથકે આવેલ ચુડેલ ગામ ખાતે મસાણી ફળિયામાં બે વરસ અગાઉ નળસિંહ જળ યોજના અંતર્ગત કામગીરી કરવામાં આવી હતી પરંતુ બે વરસ વીતી ગયા હોવા છતાં પ્રજાને પાણી મળતું ન હતું અને ધકધકતા કપરા ઉનાળામાં પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો હતો જે અંગે ગ્રામજનો દ્વારા મીડિયા સમક્ષ પોતાની સમસ્યા ઉજાગર કરી હતી જ્યારે મીડિયામાં આ સમાચાર થતા છેલ્લા ત્રણ દિવસથી યોજનાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે જેનાથી સ્થાનિક પ્રજામાં ભારે આનંદ ફેલાયેલો છે જ્યારે પ્રજાએ મીડિયા અને અધિકારી વર્ગનો પણ આભાર વ્યક્ત કર્યો હતો જિલ્લાના તાલુકામાં તાલુકાલ ગામે જ્યારે નળસે જલની પાણીની સમસ્યા હતી જ્યારે એ અમે મીડિયા દ્વારા રજૂઆત કરી અને એમાં રજૂઆત અધિકારી તેમાં જે ધ્યાનમાં લીધી ધ્યાનમાં લઈ આજે ત્રણ દિવસથી કામગીરી શરૂ થઈ ગઈ એ બદલ અમે મીડિયા મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ અધિકારીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ શું નામ રાઠવા રણજીતભાઈ શંકરભાઈ ચુડેલ કેટલા સમયથી કામગીરી ચાલુ થઈ છે આ ત્રણ દિવસથી ચાલુ થઈ ગઈ છે